આપણે બનાવવાનું છે આજે ચોરાનું શાક. ચોળા કે આપણે ગળ્યા પણ હોય છે અને મીઠું પણ શાક બનાવવા અને તીખું પણ જેને ગમતું હોય એવા બધા શાક બનાવતા હોય સબ્જી એની. તો આપણે કઠોળનું શાક બનાવવાનું છે આજે. બહુ દિવસ થયા, ઘણા દિવસે બનાવીએ અમે. તો એ સબ્જી અમે કઈ રીતે બનાવીએ, અમારે બનાવવાનું છે થોડુંક ગળપણ નાખીને બનાવવાનું છે, તો એમ કે મજા આવે એમ ખાવાની, એમના ભાતને એવું હોય ને જોડે, એટલે ટેસ્ટ થોડો સરસ આવે. તો ચાલો વિડીયોની અંદર સ્ટાર્ટ કરીએ વીડિયો. અને જો તપેલી પણ તપવા માટે મૂકી દીધી અને ભાતના બધું જ શું કહેવાય આપણે ચોરાને બધું મૂકી દીધું તૈયાર કરીને રેડી. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહો. તો આપણે ટામેટાં સરસ મજાના સમારી લીધા છે, એમાં આપણે મરચું નાખવાનું છે. આપણે સ્વાદ પ્રમાણે મરચું અંદર નાખીશું, જેટલું ચોરા હોય એટલું. અને આ આપણે ધાણા જીરું નાખી દઈશું. ધાણા જીરું વધારે આમ ટેસ્ટમાં હોય ને તો મજા આવે એમ. અને ગરમ મસાલો અને હળદર. ગરમ મસાલો માપના જ અમે જેટલું ખાઈએ એ પ્રમાણે અમે નાખ્યું છે અંદર. જો થોડું જીરું ટીચીને નાખી દીધું. જો રાઈ ફૂટવા માંડી અને આપણે હવે ને તે રાઈ ફૂટી જાય ને એટલે નાખી દેવાનું છે, વઘાર કરવાનો છે. તો જો આ મસાલો આપણે પાણી વેડીને રેડી કરી દીધો. હવે આપણે આમાં નાખવાનો છે. થોડુંક ચડવા દઈશું. તો જો આ મિત્રો મસાલો ચડી ગયો છે અંદર, મસ્ત મજાનો જો મસાલો ચડી ગયો. હવે આપણે હા ને તે ચોરા બાફેલા છે એ નાખવાના છે અંદર. જો તો જો હવે સરસ મજાનું વઘાર દીધું. હવે અંદર થોડુંક આપણે પાણી વેરીશું અંદર. તો જો આપણે પાણી વેડી દીધું છે એના પ્રમાણે, અને હવે આપણે કોથમીર ઉપર નાખી દઈશું એટલે મસ્ત મજાનું આપણું સબ્જી રેડી થઈ જશે પાંચ દસ મિનિટની અંદર. બાફેલી હોય એટલે ચડતો વાર લાગવાની નહીં. એટલે જો આવી રીતના સર્વ કરી દઈએ એટલે સારું લાગે. તો જો મિત્રો આપણે હવે થોડીક ખાંડ નાખી દઈશું અંદર. અમારે ગળી જુઓ થોડું શાક ભાત હોય એટલે એટલે આવી રીતના આપણે અંદર જો એડ કરી દઈશું સબ્જી. હવે થોડી વાર રહીને તમને બતાવીએ કેવી બની છે, બરાબર ભાત સાથે. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહો. જો આપણું સબ્જી રેડી થઈ ગઈ છે, તો કેવી બની એ કમેન્ટની અંદર લખજો. અને આપણે જો થાળી રેડી કરી દીધી છે. તો ચલો વિડીયો જોયો હોય, ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રો સાથે ફોલો કરજો. ને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.